Hello friends, આજે આપણે કેરીને બાફ્યા વગર જ કાચી કેરીનું શરબત બનાવીશું, જે એકદમ ઝડપથી બની જશે અને મસ્ત ખાટું મીઠું બને છે અને આ શરબત પીવાથી લૂ પણ નથી લાગતી. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તેના માટે મેં અહીં એક કડછીમાં એક નાની ચમચી જીરું લીધું છે, સાથે પાંચ ચમચી મરીના દાણા લીધા છે. બંનેને હલકો કલર ચેન્જ થાય તેટલું શેકી લેવાનું છે. તો મરી લેવાથી શરબત પાછળથી થોડું તીખાશવાળું લાગશે. જો તમને એ ના ગમે તો મરી તમે નહીં નાખો તો પણ ચાલશે. હવે સરસ બંને વસ્તુ શેકાઈ ગઈ છે, તેને એક અલગ વાસણમાં કાઢી લઈશું. અહીં આપણે એક મિક્સચર જારમાં એક કપ કાચી કેરી લીધી છે અને આ મેં તોતાપુરી કેરી આવે એ જ લીધી છે. કેરી એકદમ કાચી જ છે, પણ અંદરથી થોડો યલોઈશ કલર છે. હવે આપણે તેમાં અડધો કપ સાકર લઈશું. તો સાકરને મેં આ રીતે નાના ટુકડામાં ખાંડી લીધી છે. તો સાકર સરસ શરીરને ઠંડક આપે છે, એટલે મેં અહીં સાકર લીધી છે. તમે ખાંડ પણ લઈ શકો છો. સાથે આપણે શેકીને રાખેલા જીરું અને મરી લઈ લઈશું અને પહેલાં આ બધી જ વસ્તુને સરસ પીસી લઈશું, જેથી એક સરસ સ્મૂથ પેસ્ટ બની જાય. અને અત્યારે સરસ બધું પીસાઈ ગયું છે. હવે આપણે તેમાં પાંચ ચમચી જેટલું મીઠું નાખીશું, સાથે અડધી ચમચી સંચળ પાવડર અને સાથે જ પાંચ ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે અને તેની સાથે આપણે અડધા લીંબુનો રસ નાખીશું. તો લીંબુ નાખવાથી શરબતમાં એક સરસ ખટાશ આવશે. હવે તેમાં અડધો કપ ફુદીનાના પત્તા લીધા છે અને અડધો કપ જેટલું ઠંડુ પાણી લીધું છે. તો જ્યારે પણ આપણે ફુદીનો નાખીને પીસીએ ત્યારે બરફ અથવા તો ઠંડા પાણીનો ઉપયોગ કરવાનો, તો ફુદીનો કાળો નહીં પડે અને બધું સરસ એકવાર પીસાઈ જાય એ પછી તેમાં અઢી ગ્લાસ જેટલું હું પાણી નાખી રહી છું અને આ પાણી એકદમ ઠંડુ છે અને ફરીવાર આપણે તેને પીસી લેવાનું છે. અને ફાઇનલી બધું જ સરસ પીસાઈને તૈયાર છે. તો એકવાર આ બધી જ વસ્તુને આપણે ગાળી લઈશું, જેથી જો કેરીના કોઈ મોટા ટુકડા હોય તો એ દૂર થઈ જાય. તમને જો ગાળ્યા વગર ભાવે તો તમે શરબત એમનેમ પણ લઈ શકો છો. શરબત સરસ ગળાઈ ગયું છે અને આ સમયે તમારે ટેસ્ટ કરી લેવાનું. જો તમને ગળપણ કે મીઠું ઓછું લાગે તો તમે એડજસ્ટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમીમાં એકવાર કાચી કેરીનું શરબત ચોક્કસથી ટ્રાય કરજો અને તમને આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.